કરિશ્મા બેને એનું કોઈ બી એ એ કોની જોડે એના લવ અફેર હતા મને કાંઈ ખબર બી નથી કે મેં એને કીધું પણ નથી. કરિશ્મા બેને કોણે કીધું મને ખબર નથી. મેં એને કીધું, મેં કીધું જ નહીં. તો એ મને મારવા માંડ્યા અને મારો વિડીયો ઉતાર્યો. પછી પાછો માર્યો, કમસે કમ મને દોઢ કે પોણી બે કલાક સુધી માર્યો. ત્યારથી પાછો એને કીધું, ત્યાં પછી પબ્લિકને બધા હતા તો હજી રાજુ મકવાણા બોલ્યો કે આને કે આપણે મારા ફ્રેન્ડના ગોડાઉને લઈ જાય ને ત્યાં એને આખો ઓપન કરી શોધ દઈ અને આનું મર્ડર કરી નાખીને રાત્રે ગટરમાં ફેંકી દઈએ.
મયુર મોરી આ એ જ યુવક છે જેને કારમાં ગોંધીને ડોક્ટર શ્યામ રાજાણીએ બેફામ માર મારીને તેનો વિડીયો ઉતાર્યો હતો. તે કહે છે કે તેની મારી નાખવા સુધીનો પ્લાન બની ગયો હતો, પરંતુ તે ફરાર થઈ ગયો અને બચી ગયો. મયુર જે ડોક્ટર શ્યામ રાજાણીથી જીવ બચાવીને ફરાર થઈ ગયો હતો, જે બાદ તે કચ્છની સિમેન્ટ ફેક્ટરીમાં કામ કરતો હતો.
અત્યાર સુધી કંસમાં હતો, કચ્છમાં કંપનીમાં.
સાહેબ, સાહેબ સાહેબ ઉપર આક્ષેપ છે કે ઘણા બધા ડોક્ટરોને છોકરીઓ સપ્લાય કરતો હતો, આવું કોઈ તથ્ય છે?
એની મને કાંઈ એની મને કાંઈ ખબર નથી. કરિશ્મા બેને સેવા આક્ષેપ નાખ્યા એ મને ખબર નથી. મને આ એક વાતની ખબર હતી.
મયુર જેને પોલીસ લઈને આવી ત્યારે મયુરે ડોક્ટર શ્યામ રાજાણીની ગેરકાયદે ગર્ભપાત કરતો હોવાની વાતનો ઘટસ્ફોટ કર્યો હતો અને સાથે તેની પાસે સીસીટીવીની તસવીરો હોવાની પણ વાત કરી હતી.
માર મને એ માટે મારવામાં આવ્યો હતો કે જ્યારે ત્યાં એ અબોર્શનનું કામ કરતો ત્યારે મેં એને ના પાડી દીધી કે આવું નહીં કરીશ. તો એની ત્યારે મને બહુ કહેતો કે ના આમ ને તેમ ને. ત્યારે પછી મારો જે બીજો સ્ટાફ છે, જે પઢિયાર રાહુલ, એ આવી ગયો એટલે ત્યાંનો જૂનો સ્ટાફ હતો એટલે હું ત્યાં જે ઓપીડી કાઉન્ટરે બેસતો અને જે એના સીસીટીવી કેમેરામાં હતું ત્યારનો મેં એનો એકવાર ફોટો પાડેલો હતો એના એના સીસીટીવી કેમેરાથી મારા મોબાઈલમાં.
આ તમામ મામલે પોલીસે એ વાતની સ્પષ્ટતા નથી કરી કે મયુરને પોલીસે શોધ્યો કે મયુર સામે ચાલીને પોલીસ સમક્ષ આવ્યો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સથી મયુરને શોધ્યો હોવાની વાત કરીને આ મામલે સસ્પેન્સ જ રાખ્યું છે.
અત્યાર સુધીની પ્રાથમિક પૂછપરછમાં મયુર કહે છે કે જે દિવસ બનાવ બના છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર બનાવ બનવા પછી તે પોતે સોમનાથ, જુનાગઢ અને અલગ અલગ જગ્યા ઉપર ગયા હતા, દ્વારકા અને કચ્છ, અને અમારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ રીતે આપણે ટ્રેકિંગ કરીને અને શોધી કાઢ્યા છે.
આ સમગ્ર મામલે હજુ પણ ઘણી વાતો સામે આવી શકે છે, જે વાતોથી મયુર અને ડોક્ટર શ્યામ રાજાણી અને તેના પરાક્રમો પરથી પડદો ઊંચકી શકે છે. હાલ તો મયુર ઘેરા આઘાતમાં છે, જેથી પોલીસ ખૂબ જ કાળજીપૂર્વક તેની પૂછપરછ કરી રહી છે. Ravi Sanandiya, G S T V, Rajkot.